પાવીજેતપુર નજીક આવેલ ભારજ પુલની બંને બાજુની રેલિંગો મળસ્કે ચાર વાગ્યાના અરસામાં એક ટ્રકે તોડી નાખતા લાઇટ વેટ વહીકલો માટે ચાલતો પુલ બંધ કરી દેવામાં આવ્યો હતો. પાવીજેતપુર નજીક આવેલ ભારજ નદી ઉપરનો પુલ પાંચ માસ અગાઉ બેસી જતા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. પુલની નીચે પુરાણ કરી તેમજ પુલ ઉપર લોડ આપી ચેક કરી લાઇટ વેટ વહીકલો માટે આ પુલને ચાલુ કરવામાં આવ્યો હતો. આ પુલ ઉપરથી ભારદારી વાહનો પસાર ન થઈ જાય તે હેતુસર તંત્ર દ્વારા બંને બાજુએ લોખંડની એંગલો મારી દેવામાં આવી હતી. ભારદારી વાહનો માટે પુલની નજીક જ જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હોવા છતાં ગઈકાલે મળસ્કે ચાર વાગ્યાના અરસામાં એક ટ્રક ચાલકે પોતાની ટ્રકને ગફલત ભરી રીતે હંકારી પુલની બંને બાજુની રેલિંગોને તોડી નાખી હતી. બંને બાજુ બેરિકેડ મૂકી લાઇટ વેટ વેહિકલો એટલે કે નાના સાધનો પસાર થાય એટલી જ જગ્યા રાખવામાં આવી હતી. છતાં ટ્રક ચાલકે બોડેલી તરફથી ગફલત ભરી રીતે હંકારી બેરિકેડ તોડી એંગલને તોડી નાખી હતી. આટલેથી ટ્રક ચાલક ન અટકી પુલને ક્રોસ કરી સામે બાજુની પણ રેલિંગને તોડી નાખી હતી. સિહોદ તરફની તૂટેલી રેલિંગ પોલીસ તેમજ ઉપસ્થિત જનતાએ બાજુ ઉપર કરી દીધી હતી. તેમજ સામે બાજુની તૂટેલી રેલિંગને દોરડાથી બાંધી હોય, પરંતુ એ રેલિંગ નમી ગઈ હોવાના કારણે ત્યાંથી પસાર થતા વાહન ઉપર ગમે ત્યારે પડી શકે તેમ હોય. અઘટિત ઘટના ન ઘટે તે માટે તંત્ર દ્વારા તાત્કાલિક લાઇટ વેટ વહીકલો માટે પુલ બંધ કરી દેવામાં આવ્યો હતો. ફક્ત બાઇક ચાલકોને જ આ પુલ ઉપરથી પસાર થવા દેવામાં આવતા હતા. આમ પાવીજેતપુર નજીક ભારજ પુલની બંને બાજુની રેલિંગો એક ટ્રક ચાલકે તોડી નાખતા પુલ બંધ કરવો પડ્યો હતો, જેના કારણે જનતાને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તંત્ર યુદ્ધના ધોરણે આ એંગલો કમ્પ્લીટ કરી રસ્તો પુનઃ ચાલુ થાય તેવું કરે તેમ જનતા ઈચ્છવી રહી છે.